પિસ્તાલીસ કામદારોને કાયમી કરવાનું વચન આપેલું આજ દિન સુધી પિસ્તાલીસ કામદારો કાયમી કર્યા નથી અને સંસ્થા દ્વારા ઉપસ્થિત કરેલા રિટાયર થયા પછી પણ પાછળ રાખવામાં આવે છે જેની સામે અમારા કોઈ પણ રાખવામાં આવતો નથી અમારા કોઈ પણ કામદારને આજ દિન સુધી પોસ્ટ આપવામાં આવી નથી કે આજ દિન સુધી વિશેષ કોઈ પણ પ્રકારનો પગાર આપવામાં આવ્યો નથી અમારા કામદારોને લોન રજા ય માટે કાયમ શોષણ કરવામાં આવે છે કેમ કે વર્ષોથી અહીંયા વર્કરો કામ કરે છે જે પચીસ વર્ષથી કામ કરે છે વીસ વર્ષથી અને વીસ દિવસ થી કામ કરે છે એને પણ ચારસો નેવું રૂપિયા જ મળે છે એમના પીએફ ના પૈસા વર્ષો પહેલા કપાતા હતા જયારે નોકરી પૂરી થાય ત્યારે એના પરિવારને એને પૈસા પીએફ ના મળતા હતા પીએફ ના પૈસા કાપવાનું બંધ કરી દીધું છે અકસ્માતે કોઈની આંગળી કપાઈ જાય કે કોઈનો પગ કપાઈ જાય કે કોઈનું માથું ફૂટી જાય અથવા એનું મૃત્યુ થાય છતાં પણ એને હજુ સુધી વળતર આપવામાં આવતું નથી એની સાથે સાથે વર્ષોથી કામ કરી રહેલા વર્કરોને કાયમી કરવા જોઈએ કાયમી પણ આ કંપની કરતી નથી એના વિરોધમાં તમામ કર્મચારીઓ બહાર બેઠા છે અને કંપની અમારું વર્કરોની સાથે જો અમારું સાંભળશે નહીં ત્યાં સુધી અમે અરીખમ કંપની સામે બેસશું અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે